Rajula ની સુવિખ્યાત તેવી આર.કે. સાયન્સ સ્કૂલ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. Rajula ની આર.કે. સાયન્સ શાળાના ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ કાર્યક્રમ આયોજિત થયો, જેમાં બ્રહ્મ સમાજ બીજેપી સોશિયલ મીડિયાના ગિરીશભાઈ પી જોશીના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ કરવામાં આવેલું હતું. આ પ્રસંગે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, સાગરભાઈ સરવૈયા, પૂર્વ પ્રમુખ નગરપાલિકા ચિરાગ બી જોશી, વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ યુવરાજભાઈ ચાંદુ, નાગરિક બેંક ચેરમેન મહેન્દ્રભાઈ ધાકડા, જેડીભાઈ રાજાભાઈ ધાકડા, મિહિરભાઈ દવે, હરીશભાઈ જેઠવા, પ્રદીપભાઈ જોશી, શાળા સંચાલક મંડળ તથા શિક્ષણ સ્ટાફ સાથે જોડાયેલો હતો. ગિરીશભાઈ જોશીના 33મા જન્મદિવસની શુભેચ્છાઓ સર્વે કોઈએ પાઠવેલી હતી.